સામાન્ય રીતે તમે લોકોએ બાળ મેળા જેવા કાર્યક્રમ જોયા હશે, પરંતુ ભરૂચ ખાતે કડવા પાટીદાર જ્ઞાતિ પંચ ટ્રસ્ટના આગેવાનોએ એક નવતર અભિગમ અપનાવી વડીલોના આનંદ મેળાનું આયોજન કર્યું હતું, જેમાં ભરૂચના દશાશ્વમેધ ઘાટ નજીક આવેલા ઊંઝા પછીના ત્રીજા નંબરના એકસો ને ઓગણત્રીસ વર્ષ જૂના શ્રી ઉમિયા માતાજીના મંદિર ખાતે સમાજના વડીલોને ભેગા કરીને તેમની ખુશી વ્યક્ત કરતા વડીલોના આનંદ મેળાનું આયોજન કરાયું હતું, જેમાં વડીલો સાથે આનંદ સાથે પ્રથમ ઉમિયા માતાજીની આરતીનો લહાવો લીધો હતો. ત્યારબાદ સ્વાતિ પટેલ દ્વારા યોગ, જ્ઞાન, રમૂજી, મનગમતી રમતગમતો રમાડી જૂના સ્મરણો યાદ તાજા કરાયા હતા અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વડીલો હાજર રહ્યા હતા.
મા નર્મદાના કિનારે દશાશ્વમેઘના ઓવારે ઊંઝા પછીનું આ ત્રીજા નંબરનું માતાજીનું મંદિર, એકસો ત્રીસ વર્ષ જૂનું આ ઉમિયામાનું મંદિર ભરૂચમાં દાંડિયા બજાર સ્થિત છે. ત્યાં અમે વડીલોનો આનંદ મેળોનું પ્રાયોજન કર્યું છે. મેળા તો બધા ઘણા થાય છે, પરંતુ આ એક હવે નવતર પ્રયોગ કર્યો છે. જે લોકોની ઉંમર સાઠ વર્ષ અને વધુ હોય એવા વ્યક્તિઓને અમે અહીંયા આગળ કડવા પટેલ સ્થિત ભરૂચના લોકોને બોલાવ્યા છે. બોલાવવાનો હેતુ અમારો ફક્ત અને ફક્ત એ લોકોનો આનંદ, એ લોકો હર્ષની લાગણી અનુભવી શકે અને એ લોકો વર્ષો સુધી જે કામ કર્યું હોય એ વર્ષો સુધીના કામના સ્મરણો યાદ તાજા કરી શકે અને એકબીજા સાથે બધા ભેગા થાય, એ અમારો પ્રયાસ છે. અમે સાથે સાથે યોગા ટીચરને સ્વાતિબેન પટેલને પણ બોલાવ્યા છે. એ અડધો કલાક એમની ટિપ્સ આપે આપશે અને એ ટિપ્સ દરમિયાન એ લોકોને સ્વાસ્થ્યમાં ફાયદાકારક થઈ શકે એવું અમે લોકોએ પ્રયાસ કર્યો છે. આ ઉપરાંત રમતગમત અને રમૂજી ગેમો પણ અમે આમાં રાખી છે અને જેથી કરીને એ લોકોને આનંદ મળે. આપના માધ્યમથી આ અમારો જે પ્રયાસ છે એ બધા લોકોને પહોંચે અને આ બધા સમાજના આ પ્રયોગ કરે તો ભવિષ્યમાં જે રામ રાજ્ય જે અત્યારના સ્થાપિત થઈ રહ્યું છે તેમાં ઉમેરો થાય એવો અમારો પ્રયાસ છે. આભાર.